નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો YouTube ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ચેપ્ટર નંબર 17, જે મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. આના પહેલાના વિડીયોની અંદર પણ આપણે ચર્ચા કરી હતી આ ચેપ્ટરની થોડી. હવે આ ચેપ્ટરની અંદરના બધા પોઈન્ટ આપણે વ્યવસ્થિત ભણશું અને અભ્યાસ કરશું, જેથી કરી અને આપણને ખબર પડે કે ગરીબી શું છે અને બેરોજગારી શું છે. બરાબર? તો આપણું 17મું ચેપ્ટર છે આર્થિક સમસ્યા અને પડકાર, ગરીબી અને બેરોજગારી. એટલે ભારતની અંદર ગરીબી કેટલી છે અને ભારતની અંદર બેરોજગારી કેટલી છે એના વિશેનો આપણે આ ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાનો છે. બરાબર? ચાલો હવે આજે આપણે સમજશું પહેલો જ અને મહત્વનો પ્રશ્ન કે ગરીબી રેખા નીચે જીવતા લોકો, કોની નીચે? ગરીબી રેખા નીચે જીવતા લોકો. બરાબર? પ્રશ્ન તમારે ટીક કરવો હોય તો અત્યારે જ કરી લ્યો, આઈએમપી પ્રશ્ન છે આ. બરાબર? પ્રશ્ન એમ હશે, ગરીબી રેખા નીચે જીવતા લોકોના લક્ષણો જણાવો. મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તમારી બોર્ડની એક્ઝામ માટે આ ચેપ્ટરનો, કે ગરીબ એટલે શું, એનો મતલબ એ થાય છે આ પ્રશ્નનો. બરાબર છે? એટલે પ્રશ્ન બે રીતે સમજજો, ગરીબ એટલે શું અને તેના લક્ષણ જણાવો તો એ તમારે આજ લખવાનું, અને બીજું ગરીબી રેખા નીચે જીવતા લોકોના લક્ષણો જણાવો ત્યારે પણ તમારે આ જ લખવાનું છે. બરાબર છે? તો ચાલો જોઈએ આપણે ગરીબી રેખા નીચે જીવતા લોકો હોય એના લક્ષણો કેવા કહેવાય. પહેલા તો એ પ્રશ્ન સમજતા પહેલા આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે ગરીબ એટલે શું. ગરીબ એટલે જેની પાસે રોટી, કપડાં, મકાન, આરોગ્ય અને શિક્ષણ આ પાંચ વસ્તુની વ્યવસ્થા જેની પાસે ના હોય, બરાબર, એને શું કહેવાય? ગરીબ કહેવાય. બરાબર છે? બીજું ગરીબ એટલે કઈ નવી કોઈ વ્યાખ્યા નથી એની અંદર. બરાબર છે? હાલો જોઈએ આપણે તો આવા લોકો જે છે એ કેવા લક્ષણોમાં જીવતા હોય. તો પહેલા તો ગરીબી નીચે જે રેખા નીચે જીવતા લોકો એને બીપીએલ કહેવાય. બરાબર છે? બીપીએલ એટલે શું કહેવાય? બીપીએલ નું full form below poverty line. આ કેટલા માર્કમાં? એક માર્કમાં છે વિદ્યાર્થીઓ. બરાબર? એટલે ટીક કરી લેજો ફૂલ ફોર્મ બીપીએલ નું. બરાબર? હાલો જોઈએ હવે એના લક્ષણો. પહેલું લક્ષણ કે જે વ્યક્તિને બે ટકનું પૂરતું ભોજન ન મળતું હોય. હાલો પહેલા કોની વાત આવી? અન્નની વાત આવી. બરાબર? ભોજન એટલે શું થાય? અન્ન થાય ને, એટલે રોટી, આપણી ભાષામાં કહીએ તો રોટલી. બરાબર? મતલબ જેને બે ટક વ્યવસ્થિત જમવાનું ના મળતું હોય આવો વ્યક્તિ શું છે? તો કે આવો વ્યક્તિ ગરીબ છે. બરાબર છે? બીજો મુદ્દો, રહેવા માટે પૂરતી માત્રામાં જગ્યા ના હોય. બરાબર છે? ઝૂંપડા વાળીને રહેતા હોય, તમને ખ્યાલ હોય તો, અથવા તો અમુકને તો ઝૂંપડાય ના, બિચારા રોડ ઉપર ઓલું ફૂટપાથ હોય એની ઉપર સૂતા હોય. પણ આની અંદર એક વસ્તુ સમજવા જેવી હું તમને કહું, રહેવા માટે પૂરતી માત્રામાં જગ્યા. પૂરતી માત્રા એટલે શું ભાઈ? પૂરતી માત્રા એટલે કે વિલા હોય તમે અમીર છો એવું? પૂરતી માત્રા એટલે શું સમજો? પૂરતી માત્રા એટલે એક સીમા સુધી કે તમને નીંદર આવે ને એટલી જગ્યા. બરાબર? કે 10 વીઘાની જગ્યા હોય કે એમાં કઈ તમે કઈ આમ નિરાતે નીંદર આવે એવું ન હોય. બરાબર છે? પૂરતી માત્રામાં રહેવા માટે જગ્યા એટલે હું કે 50 વીઘામાં રહેવાય? ન રહેવાય 50 વીઘામાં ભાઈ, સમજો તમે. બરાબર? જેટલામાં રહેવાતું એટલામાં રહેવાય. કે 50 વીઘામાં કઈ 50 વીઘાનો બંગલો હોય તો એટલામાં કઈ સારી નીંદર આવે એવું હોય કઈ? એવું કઈ હોતું નથી. બરાબર છે? એટલે રહેવા માટે એની પાસે પૂરતી માત્રામાં જગ્યા જ ના હોય. બરાબર? ઝૂંપડી વારવાની જગ્યા ના હોય, સમજો, આને ગરીબ કહેવાય. બરાબર છે? ત્રીજો મુદ્દો, સ્લમ વિસ્તારમાં અથવા તો ગંદા વિસ્તાર હોય એમાં એને વસવાટ કરવો પડતો હોય. હાવ ગંધારવાળો હોય એમાં રહેવું પડતું હોય બિચારાઓને, કાદવવાળી જગ્યા હોય, બહુ ખરાબ બકવાસ ઉકેડા હોય, કચરાના ઢગલા પડ્યા હોય, એમાં એ લોકો રહેતા હોય, આને કહેવાય ગરીબ.
બરાબર. ચોથો મુદ્દો, તેની આવક છે એ નિર્ધારિત અપેક્ષિત આવક કરતા ઓછી હોય. બરાબર. એની જે ગુજરાત અથવા તો ભાજપ અથવા તો જે ભારત છે, બરાબર, આ મુજબ જે પણ સરકાર અત્યારે કામ કરતી હોય, બરાબર, એ ભાજપ હોય, આપ હોય કે પછી કોંગ્રેસ હોય, જે બી હોય, વોટેવર, એની જે એક આવક નક્કી કરી હોય છે, જે દેશની રાષ્ટ્રીય આવક જેને કહેવાય અથવા તો એને માથાદીઠ આવક કહેવાય, આ આવક કરતા એની ઇન્કમ કેવી હોય? આ લોકોની નીચી ઇન્કમ, સાવ નીચી ઇન્કમ, બિચારા માગી માગીને ઘર ચલાવતા હોય છે. બરાબર છે. એવા લોકો હોય એને શું કહેવાય? તો કે એને ગરીબ કહેવાય. એનાથી આગળ, તેનું આયુષ્ય રાષ્ટ્રીય આયુષ્યના સરેરાશ દર કરતા ઓછું હોય. હવે જે રાષ્ટ્રીય ધારો કે આયુષ્ય નક્કી કર્યું ભાઈ બધા લોકો ઓછામાં ઓછું 70 વર્ષ તો જીવશે, પણ આવા લોકો છે એ બિચારા 70 નહીં, 40 પૂરું થઈ જાય, 30માં મરી જાય, 30માં એનું પૂરું થઈ જાય, 20માં પૂરું થઈ જાય. તો એનો મતલબ શું છે કે સરેરાશ આયુષ્ય દર કેવો છે? નીચો છે. મતલબ એ જાજુ જીવી શકતા નથી. તો સ્વાભાવિક વસ્તુ છે, જેને ખાવાનું ન મળે, રહેવાનું ન મળે, કપડાં ન મળે, આરોગ્ય શિક્ષણ કંઈ મળતું ના હોય, તે વ્યક્તિ વહેલા મોડો શું થશે? મૃત્યુ પામશે. બરાબર. એનાથી આગળ, તેઓ નિરક્ષર હોય. બરાબર, મતલબ ભણેલા હોતા નથી. મતલબ એ લોકો શું ન હોય? તો કે એ લોકો શિક્ષિત હોતા નથી. બરાબર, ભણેલા જ ના હોય, બધી સ્કૂલે જ ના ગયા હોય. બરાબર, એટલે નિરક્ષર જોવાના છે, સ્વાભાવિક વસ્તુ છે. હવે આની જે આગળની જનરેશન આવશે, મતલબ આ ધારો કે આ ઉદાહરણ તરીકે નિરક્ષર એના પપ્પા હોય, તો હવે એના પછીની પેઢી આવશે એ શું તમને શું લાગે છે, એ ભણવા જશે એમ? ના, કોઈ દી ન જઈ શકે. એનું કારણ એ છે કે પપ્પા પાસે ફેસિલિટી એટલી એના નથી, એટલે છોકરો પણ શું કરશે? ભણ્યા વગર એના પપ્પાની મદદ કરવાની, પોતાની મદદમાં ભણવાનું ભૂલી જાય. બરાબર, એટલે મજૂરી કરશે. બરાબર છે. સીધી વસ્તુ છે કે કેવા રહી જાય? નિરક્ષર રહી જાય, એટલે અશિક્ષિત રહેશે. બરાબર, એટલે એની ક્યાંય ક્રેડિટ એને મળશે નહીં. બરાબર, આ હતા એના 6 લક્ષણ. સાતમું લક્ષણ, જેઓ સતત પોષણક્ષમ આહારના કારણે, કેવો પોષણક્ષમ આહારના કારણે નાના મોટા રોગથી પીડાતા હોય. બરાબર છે, એને બિચારાને પોષણ વાળો આહાર ન મળતો હોય એટલે શું કરતા બિચારા નાના મોટા રોગ એને થયા જ રાખે, શરદી, ઉધરસ છે, બીજા નાના મોટા રોગ થયા રાખે, જેના કારણે શું થઈ જાય છે? એનું મૃત્યુ થઈ જાય છે. બરાબર, આવા લોકોને શું કહેવાય? ગરીબ લોકો કહેવાય. હવે સીધી વસ્તુ છે, ગંદા વસવાટમાં રહેતા હોય સ્લમ વિસ્તારમાં, એક તો ખાવાનું ન મળે, પાછું ગંધારવાડામાં રહીએ એટલે શું થવાનું છે? માંદા પડશે, પાછું આહાર ન મળતો હોય. ત્રણ વસ્તુ મેઇન મુદ્દો છે, એ ત્રણ જ એની પાસે નથી, તો એ માંદું પડશે, માંદું પડશે એટલે શું થાય? મૃત્યુ થાય. બરાબર, એનાથી આગળ, જેના બાળકોને ભણવાની ઉંમરમાં મજૂરી કરવા જવું પડતું. હવે તમે જોયું હશે આજુબાજુ, તમે કે ફરવા જાઓ ને, પ્રવાસમાં જાઓ, કોઈ ફરવા લાયક સ્થળમાં જાઓ, તો ત્યાં તમે જોયું હશે કે ઓલા નાના નાના છોકરાઓ બિચારા તમારી પાસે પૈસા માંગવા આવતા હોય છે. હવે ખરેખર ઉંમર એની પૈસા માંગવા નથી, એની ઉંમર ભણવાની છે, કંઈક નવું શીખવાની છે, કંઈક નવું મેળવવાની છે, પણ એવું તો કંઈ થતું નથી. બરાબર છે. એટલે શું મેઇન તો શું થાય છે, એ બાળક બિચારું ભણવાની ઉંમરમાં ક્યાંક માગવા જાય છે પોતાનું ઘર ચલાવવા માટે થઈને. બરાબર, એટલે ભણવાની ઉંમરમાં શું કરે છે બિચારું? મજૂરી ઉપર વયું જાય. મજૂરી ઉપર જાય એટલે એનું આખા જીવનની જેટલી બધી એનું જીવન જીવવાનું એની બધું કેમાં વયું જાય? બિચારાનું માગવામાં વયું જાય છે. બરાબર છે.
આગળ, જેમના બાળકોનું પોષણક્ષમ આહારના લીધે બાળ મૃત્યુ દર એનો કેવો હોય? ઊંચો હોય. બિચારાને પોષણ વાળો આહાર જ નથી મળતો, ખાવા જ નથી મળતું, તો બાળ મૃત્યુ દર કેવો હશે? વધારે હશે. મતલબ એ બાળક હજી જન્મશે ને થોડોક ટાઈમ થાય ને તો મરી જાય, થોડોક ટાઈમ જાય ને તો મરી જાય. શા માટે? કારણ કે એને આહાર જ નથી મળતો. હવે એના મમ્મીને આહાર મળે તો બાળકને મળે ને, સમજો તમે, મા બાપ જ ભૂખ્યા છે તો છોકરું ક્યાંથી ખાવા જાય? સીધી વસ્તુ છે. એટલે એનો બાળ મૃત્યુ દર કેવો રહે? હંમેશા ઊંચો રહેશે. હજી જન્મશે ને થોડોક ટાઈમ થાય ને તો મૃત્યુ પામશે, જન્મશે થોડોક ટાઈમ થાય ને તો મૃત્યુ પામશે. બરાબર છે? એટલે આ બધા લક્ષણો કેના છે? તો કે આ બધા ગરીબના લક્ષણો છે. બરાબર છે? હવે આપણા અહીંયા તો એવું છે ભારતની અંદર આપણે ખાસ કરીને કે અહીંયા ગરીબની વ્યાખ્યા બેયને લાગુ પડે. જેની પાસે રૂપિયા છે એને ગરીબની વ્યાખ્યા લાગુ પડે છે અને ગરીબ છે ને તો પડે જ છે. કારણ કે સીધી વસ્તુ છે ભાઈ, સમજો તમે, આ દુનિયાની અંદર સમજો, ફરીથી બોલું છું, આ દુનિયાની અંદર, આ દેશની અંદર એક ગરીબ છે એ મંદિરની બારોબાર માગે છે અને જેની પાસે રૂપિયા છે એ મંદિરની અંદર જઈને માગે છે. છે તો બે ભિખારી જ, બે ગરીબ જ છે. સીધી વસ્તુ છે ને ભાઈ, સમજો તમે. બરાબર છે? એટલે સમજવા જેવો મુદ્દો હતો. જો આ બહુ ઊંડી લાઈન છે, સમજાય તો. એક વ્યક્તિ મંદિરની બારોબાર માગે છે, એક વ્યક્તિ મંદિરની અંદર માગે છે, છે તો બે ગરીબ જ, તો જ માગે ને, બાકી માગે નહીં ને. બરાબર છે? એટલે આવું બધું હાલે છે. એટલે 9 લક્ષણો છે એ કોના છે? ગરીબના લક્ષણો છે. બરાબર? કે આ જો 9 લક્ષણો જેના લાગુ પડતા હોય એને શું કહેવાય? ગરીબ કહેવાય. હાલો, હવે આ ગરીબ તો છે, હાલો દેશની અંદર લોકો છે, તો હવે જે સરકાર છે એના મગજમાં એવું આવે કે ભાઈ આટલા લોકો ગરીબ છે તો એના માટે શું કરી શકાય એમ. બરાબર છે? તો મેઇન જરૂરિયાત શું છે? ખાવું. ખાધા વગર તો કંઈ થવાનું નથી ને. હેલ્થ પહેલા, હેલ્થ is wealth. બરાબર? બાકી બધું જો હેલ્થ છે તો બધું છે, બાકી બધું હોય તો હેલ્થ ન હોય પછી. બરાબર છે? એટલે હેલ્થ માટે સરકારે શું કર્યું? તો કે જીવન ધોરણ આ લોકોનું ઊંચું લાવવા માટે સરકારે કરેલા પ્રયાસો. સરકારે એક સરસ પ્રયાસ કર્યો. એને શું કર્યું ખબર? આવા લોકોને ગોતી ગોતી અને એક એક રેશન કાર્ડ આપી દીધું, મતલબ એક એક લાયસન્સ આપી દીધું એને. હવે લાયસન્સનું શું કરવાનું ભાઈ? લાયસન્સ એટલે રેશન કાર્ડ એમ. એ રેશન કાર્ડનું શું કરવાનું એને? તો કે એને હરેક ગામની અંદર એક સસ્તા ભાવની અનાજની દુકાન હોય. કોની અંડરમાં આવતી હોય? ડાયરેક્ટ સરકારની અંડરમાં. કે સરકાર પાસે જે અનાજ છે એ દુકાનમાં જતો, એની દુકાનમાંથી આ પાસ તમે ત્યાં બતાવો રેશન કાર્ડ, એટલે તમને ત્યાંથી સસ્તા ભાવે માલ મળે. બરાબર? એ કેવી કેવી વસ્તુ હોઈ શકે? તો કે જીવન જરૂરિયાતની વસ્તુ મેઇન તો અનાજની અંદર ખાંડ હોય, દાળ હોય, કેરોસીન હોય, ચોખા, તેલ, ઘઉં જેવી જીવનની આવશ્યક વસ્તુઓ જે છે, બરાબર, એ તમને ત્યાંથી સસ્તા ભાવે મળી રહે. બરાબર? એટલે ત્યાંથી આપણી ભાષામાં એને કહીએ તો આપણે કૂપન, સેન્ટ્રલનો માલ કહીએ છીએ ને, હા બસ એ જ. બરાબર છે? એનાથી એને શું થાય? એનું જીવન ધોરણ ચાલતું રહે, એની હેલ્થ એક જળવાઈ રહે, એનો આહારનો મુદ્દો કે કમ્પ્લીટ સોલ્વ થઈ જાય. મતલબ એને પોષણક્ષમ આહારે મળી જાય. હવે આહાર મળી ગયો, શરીર કામ કરવા માંડ્યું એટલે એ બારોબાર કામ કરવા જઈ શકશે. બારોબાર કામ કરવા જઈ શકશે એટલે શું થવાનું છે? ઇન્કમ ઓટોમેટિક જનરેટ થવા માંડશે. હવે એ પોતે જ કામ કરવા માંડે એટલે બાળકો ક્યાં જાય હવે? હવે એ બાળકો ભણવા જાય. બરાબર છે? તો આ સરકારે રેશન કાર્ડ બનાવી અને બહુ સરસ કાર્ય કરેલું છે એવું આપણે કહી શકીએ આના ઉપરથી. બરાબર? કે મેઇન તો ખાવું છે, ખાવાનું તો એને મળી ગયું, ની બી સસ્તા ભાવે.
અત્યારે હાલમાં જો વાત કરીએ તો 2 રૂપિયાના 2.5 રૂપિયાના કિલો ઘઉં ને એ બધું ત્યાંથી મળે છે સસ્તા ભાવની અંદર દુકાનમાંથી. તો 2 રૂપિયા તો ત્યાં બધા પાસે હોય, ગરીબ પાસે છે, બરાબર? જે રોડ ઉપર બિચારા હું તો એની પાસે 2 રૂપિયા તો હોય જ, બરાબર? તો કિલો ઘઉં આવી ગયા, કિલો ઘઉંના દરાવીને ખાય તો 5 દી નીકળી જાય આરામ. તો 5 દીમાં બીજું ઘણું કામ થઈ શકે, બરાબર છે? એટલે રેશન કાર્ડથી આ ઘણા બધા લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે ભારતની અંદર. એક ખાસ હવે નોંધવા જેવો મુદ્દો અને આઈએમપી 1 માર્કમાં પૂછાય એવો પ્રશ્ન. સૌ પ્રથમ WHO ના નિયામક, એનું નામ છે બ્યોર્ડ ઓરે. શું નામ છે એનું? બ્યોર્ડ ઓરે. આ ખ્યાલ સૌપ્રથમ ગરીબીનો રજૂ કર્યો હતો, બરાબર? કે ગરીબ એટલે શું? આ સૌથી આવડો મોટો ખ્યાલ આપનાર વ્યક્તિ કોણ છે? તો કે એ છે બ્યોર્ડ ઓરે છે, બરાબર? એટલે 1 માર્કની અંદર MCQ માં પૂછવું હોય તો આવું પૂછી શકાય, બરાબર છે? આવા ઘણા બધા નામ છે સામાજિક વિજ્ઞાનમાં, પણ આ નામ એક સરસ છે પૂછવા જેવું, બરાબર? કે અહીંથી પૂછે કે ભાઈ ગરીબી રેખાનો ખ્યાલ કોની આપ્યો ભારતની અંદર અથવા તો વિશ્વની અંદર, તો એ છે WHO છે, એના નિયામક હતા ને સૌપ્રથમ એની આપ્યો છે બ્યોર્ડ ઓરે આપેલો છે, બરાબર છે? તો આટલા છે ગરીબના મુદ્દાઓ છે કે જે ગરીબી રેખા નીચે આવે છે, બરાબર છે? તો આ પ્રશ્ન છે ખૂબ આઈએમપી છે અને આ ચેપ્ટર છે એ ખૂબ આઈએમપી છે ભાઈ, બરાબર? એનાથી મોટા પ્રશ્ન પૂછાય છે, નાના પ્રશ્નો તો પૂછાય છે, મોટા પ્રશ્ન ભેગા પૂછાય છે, એની અંદર આવા જ પ્રશ્નો હોય છે, બીજું કાંઈ નથી હોતું, બરાબર છે? અને આ ચેપ્ટરની અંદરથી ફિક્સ જ ક્વેશ્ચન છે કે આ જ પૂછાય, બરાબર? 5 થી 6 પ્રશ્નો જ કરવાના છે મોટા મોટા, એ કરી નાખો એટલે રેડી, આપણું આપણે રોકડા માર્ક આવી જાય, બરાબર? અને સમજાય એવું છે પાછું. અને બીજું આની અંદર એક બીજી વસ્તુ, આની અંદર તમે કદાચ તમારી થોડી ઘણી મૌલિકતા વાપરો તો એમાં કાંઈ ખોટું નથી, બરાબર? ગરીબની વ્યાખ્યા ગરીબની વ્યાખ્યા જોઈએ, તમારી રીતે બનાવો કે બુકમાંથી બનાવો શું ફરક પડે છે, બરાબર? ગરીબ ગરીબ જ હોય છે, બરાબર છે? એની વ્યાખ્યા એમ જ હોવાની છે, બરાબર? તમે તમારી રીતના તમારી ભાષામાં લખી શકો છો, બરાબર? તો સરસ એવો પેલા આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમને જો બોર્ડની અંદર આ પ્રશ્ન પૂછાય તો આખે આખો તમારી પાસે નોટ ડાઉન કરેલો હોય તો તમે સરસ એવો તમારી ભાષામાં અથવા તો આ ભાષામાં તમે લખી અને પૂરેપૂરા માર્ક મેળવી શકો.